અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સગીરે 3 વર્ષની બાળકી પર ગાડી ચઢાવી. અમદાવાદના નોબલનગરમાં કાર ચાલકે બાળકી પર ગાડી ચડાવી દીધી હોવાનો બનાવ બન્યો. જો કે બાળકી ગાડી નીચે આવી ગયા બાદ ચમત્કારિક રીતે બચી ગઈ હતી. બાળકી ગાડી નીચેથી જાતે જ બહાર આવી ઊભી થઈને દોડવા લાગી. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. કાર ચાલક સગીર વયનો હોવાનું સામે આવ્યું છે, જેથી પોલીસે સગીર વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આ ઉપરાંત કાર માલિકની તપાસ શરૂ કરી છે, જે બાદ તેની સામે ગુનો નોંધાશે. એએમસીના 6 આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરની બદલી. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવનારા 6 આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરોની મ્યુનિસિપલ કમિશનર દ્વારા બદલી કરી દેવામાં આવી છે, જેમાં 3 અધિકારીઓને અગાઉ જે ઝોન અને સબ ઝોનમાં ફરજ બજાવતા હતા, જ્યાં હતા ત્યાં પરત મૂકવામાં આવ્યા છે. જ્યારે કોર્પોરેશનના આરોગ્ય વિભાગના ઇન્ચાર્જ આરોગ્ય અધિકારીઓને અલગ અલગ વિભાગની કામગીરી વહેંચી દેવામાં આવી છે. gujarat હાઈકોર્ટમાં પતિની હેબિયસ કોર્પસ અરજી. gujarat હાઈકોર્ટમાં ahmedabadથી એક વ્યક્તિએ પોતાના 5 વર્ષના બાળકને લઈને હેબિયસ કોર્પસ અરજી દાખલ કરી છે, જે મુજબ તેની પત્નીનો પ્રેમી તેના 5 વર્ષના પુત્રને લઈ ગયો છે. તેનું જન્મ પ્રમાણપત્ર કોર્ટ સમક્ષ રજૂ કરાયું. અરજી મુજબ અરજદાર પિતાનો 5 વર્ષીય પુત્ર તેની પત્નીના પ્રેમીના કબજામાં છે. ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જ રિસ્કમાં ભારત છઠ્ઠા ક્રમે. gujarat કોંગ્રેસ દ્વારા ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જના આંકડા જાહેર કરવામાં આવ્યા છે. ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જના વિવિધ અહેવાલોના ભારતના આંકડાઓ ચોંકાવનારા સામે આવ્યા છે. જર્મન વોચ દ્વારા 3 દાયકાના ક્લાઇમેટ રિસ્ક માટે ઇન્ડેક્સ તૈયાર કરવામાં આવ્યો છે. ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જ રિસ્કમાં ભારત છઠ્ઠા ક્રમે હોવાનું સામે આવ્યું છે. ડોમેસ્ટિક ક્લાઇમેટ રિસ્કના ટોપ 50માં ભારતના 9 રાજ્યોનો સમાવેશ અને તેમાં એક gujaratનો પણ સમાવેશ થયો છે. અમરેલી, ભાવનગરમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી અને ભાવનગરમાં અતિભારે વરસાદની આગાહીને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, બોટાદ, ભરૂચ, surat, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ અપાયું છે. ahmedabad શહેર ડીઈઓ કચેરીનું વિભાજન કરવા સ્કૂલ સંચાલકોની માંગ. નવા શિક્ષણ મંત્રી આવ્યા બાદ ahmedabad શહેર ડીઈઓ કચેરીનું બે ભાગમાં વિભાજન કરવા માટે ફરી એક વખત સ્કૂલ સંચાલકો દ્વારા તીવ્ર માંગ કરવામાં આવી છે. ahmedabad શહેર ડીઈઓ કચેરીનું પૂર્વ અને પશ્ચિમ એમ બે વિભાગમાં વિભાજન કરવામાં આવે તેવી શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. હયાત કચેરી પર ભારણ વધુ હોવાથી વિભાજન કરવા માટે સ્કૂલ સંચાલકોએ નવા શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાને સૂચનો પણ મોકલી આપ્યા છે, જેમાં પૂર્વ વિસ્તાર માટે બાપુનગર કે ખોખરામાં જિલ્લા શિક્ષણાધિકારી કચેરી શરૂ કરવા માટે માંગ કરાઈ છે. મોબાઈલના વેપારી સાથે કરોડોની છેતરપિંડી. ahmedabadના મોબાઈલના વેપારીને યુપીના મોબાઈલના વેપારીનો સંપર્ક થયો હતો. બંને 50% ભાગીદારીમાં ધંધો કરવાનું નક્કી કર્યું. રોકાણ ahmedabadના વેપારીએ શરૂ કર્યું. વેપારીએ ટુકડે ટુકડે માલ લેવા 9.29 કરોડ આપ્યા, જેની સામે માત્ર 82,000 ચૂકવવામાં આવ્યા, જ્યારે બાકી 9.28 કરોડ પરત ન આપતા ક્રાઇમ બ્રાન્ચના આર્થિક ગુના નિવારણ શાખામાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે.
વટવા પોલીસ સ્ટેશનમાં પાંચ કિન્નરોએ હોબાળો કરી ફિનાઇલ પીધું. કિન્નર વચ્ચે વધુ એક ગેંગવોર સામે આવ્યું. વટવા પોલીસે બે કિન્નર અને તેના એક સાથીદાર વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. પોલીસે ફરિયાદ નોંધવામાં સમય લેતા પાંચ કિન્નરોએ ફિનાઇલ પી આપઘાત કરવાની કોશિશ કરી હતી અને પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવી દીધો હતો. જોકે તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બીજી તરફ પોલીસ ફરિયાદ નોંધવાની ચાલુ હતી ત્યાં જ કિન્નરોએ ફરિયાદ ન લેતા હોવાનું માનીને ફિનાઇલ પીધું હતું. નોકરી આપવાના કૌભાંડમાં વધુ એક ઝડપાયો. ઇન્કમટેક્સ અધિકારી બનીને લોકોને નોકરી આપનાર ઠગને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો હતો. ત્યારે ફરિયાદ કરનાર યુવતી અને ઠગની વચ્ચે સંપર્ક કરાવનાર વચેટિયાને પણ સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે. મુખ્ય આરોપી વિરુદ્ધ દેશભરમાં અનેક ફરિયાદો પણ નોંધાશે. આ ઉપરાંત સાયબર ક્રાઇમે આરોપીના ફોન અને લેપટોપ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ahmedabadના ખાડિયામાં સાપ નીકળ્યો. ahmedabadના ખાડિયા વિસ્તારમાં આવેલી માયાભાઈની બારી લક્ષ્મીનારાયણની પોળમાં મંગળવારે એક સાપ નીકળતા સ્થાનિકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. એનિમલ લાઈફ કેરના વાઇલ્ડ લાઈફ એક્સપર્ટ વિજય ડાભીએ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી સાપનું સુરક્ષિત રેસ્ક્યુ કર્યું. સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ છેલ્લા 50 વર્ષમાં પહેલીવાર પોળમાં સાપ જોવા મળ્યો છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.